જે સાહેબ શું ઘટના બની હતી ઘટના બાદ ગામની સ્થિતિ બગડી હતી કઈ રીતે હેન્ડલ કરવાની બારડોલીના કરતલીયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા પણ મિનવાયલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે અને પછી ગામ ખબર પડતા કે નહીં પોલીસે આ રૂપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે એટલે હાલ માહોલ શાંતિનો છે ગામ લોકો અત્યારે શાંતિમાં છે સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત કરવામાં આવે છે અત્યારે ચાર પીઆઈઓ છે આઠ પીએસઆઈ છે અને અમારી પાસે બત્રીસ જવાનો છે અને એસી હોમગાર્ડ છે તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મીટિંગ કરવાનો છું આગળ